EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઝાલોદ ખેતીવાડી બજાર સમિતિના ચેરમેન તરીકે વિવાદ અને ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાની બિનહરીફ વરણી કરવામાં આવી. મળતી માહિતી મુજબ ઝાલોદ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેનની 2.5 વર્ષની મુદત પૂર્ણ થતા અને વાઇસ ચેરમેનનો વિરોધ થતો મામલો હાઈકોર્ટમાં ગયો હતો, ત્યારે ચાલુ ચેરમેન શ્રીના સ્ટાર ઊંચા હોય અને તેમની પાસે સ્પષ્ટ બહુમતી ધરાવતા હોય તારીખ 17/4/2025ના જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળીઓ દ્વારા ચૂંટણી અધિકારીઓ ચૂંટણી યોજવામાં આવી હતી, જેમાં શ્રી મહેશભાઈ ભુરિયા 130 ઝાલોદ તાલુકાના ધારાસભ્યશ્રીની જંગી મતોથી વિજયી થતા વેપારીઓ અને સભ્યોમાં ખુશખુશાલ જોવા મળી હતી. મુદત પૂર્ણ થતા વાઇસ ચેરમેન દ્વારા વિરોધ કરી અને હાઈકોર્ટના દરવાજા ખખડાવ્યા હતા, પરંતુ ચાલુ ચેરમેનશ્રીનો કુશળ વહીવટ જોતા હાઈકોર્ટે સામા પક્ષનો કેસ કાઢી નાખતા બીજા ટર્મની ચૂંટણી યોજાતા શ્રી મહેશભાઈ ભુરિયાનો જંગી મતોથી વિજય બન્યા હતા. ત્યારબાદ લોકો તેમને ફુલહારથી વધાવી લીધો હતો અને તેમના સગા સાથે ધારાસભ્ય શ્રી રમેશભાઈ કટારા, ફતેપુરા ધારાસભ્યશ્રી અને તેમના પત્ની સાથે મહેશભાઈ ભુરિયાનું ફૂલહારથી સ્વાગત કરી અને આશીર્વાદ આપ્યા હતા. લોકોને મીઠાઈ ખવડાવી અને હર્ષોલ્લાસ કરવામાં આવ્યા હતા અને વિરોધીઓનો કોઈ સભ્યો દ્વારા સપોર્ટ નહીં કરતા કચેરી છોડી અને જતા રહ્યા હતા. આમ ઝાલોદ તાલુકાના લોકલાડીલા અને હિંમતવાન બાહોશ ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા ફરીવાર વિના વિઘ્નએ સફળતા મેળવી અને ઝાલોદ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન બન્યા હતા. કુદરત તેમને ઊંચા શિખરો પર પહોંચાડે, સારા કુશળ વહીવટ સંભાળે તેવી સૌએ શુભકામના પાઠવી હતી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.
સર, આજે એપીએમસીની ચેરમેનની ચૂંટણી હતી અને વાદ વિવાદમાંથી જે પસાર થયા છે, તો એનું જે શું હકીકત શું હતી એ જરાક હાઇલાઇટ કરશો.
જે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ઝાલોદની બીજા ટર્મની ચેરમેનશ્રીની ચૂંટણી આજે 17મી એપ્રિલ 2025ના રોજ પંચમહાલ જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળીઓ ગોધરાના અધ્યક્ષસ્થાને ચૂંટણી યોજવામાં આવી હતી અને આ ચૂંટણીમાં અમે બીજી ટર્મ માટે ચેરમેન તરીકે બિનહરીફ ચૂંટાઈ આવેલ છે. અને જે તમે વાદ વિવાદની વાત કરી, અમે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં છેલ્લા 2.5 વર્ષથી ચેરમેન તરીકેનો જે વહીવટ અમે કરેલ છે એ પારદર્શક વહીવટ કરેલ છે. અને જે વાદ વિવાદની વાત કરી, જે અમારા પર આક્ષેપ કરનાર છે તેઓ પણ અમારા સાથી બોર્ડ ઓફ ડિરેક્ટર છે અને એપીએમસીના વાઇસ ચેરમેન હતા. જે અમારા તપાસ અધિકારીશ્રીઓએ તપાસ કરતા દૂધનું દૂધ અને પાણીની પાણી જણાઈ આવેલ છે અને તેઓએ મરણ્યો જંગ કર્યો કે આ ચૂંટણી રોકાય અને ચેરમેનની ચૂંટણી સ્થગિત રહે, પરંતુ રાજ્યની સરકાર અમારી પારદર્શક વહીવટ કરતી રાજ્ય સરકારના સહકાર વિભાગ અને અમારા જિલ્લા રજિસ્ટ્રાર ચૂંટણી અધિકારી પંચમહાલ ગોધરાના ચૂંટણી નિર્વિઘ્ન અને સફળતાપૂર્વક આજે અમને બીજી ટર્મ માટે ચૂંટાયેલા ચેરમેન તરીકે ચૂંટણી અધિકારી તરીકે જાહેર કરેલ છે. અને આવનાર સમયમાં ઝાલોદ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિનો પારદર્શક વહીવટ કરવા અમે જઈ રહ્યા છે. અમારા ખેડૂત ભાઈઓ હોય, વેપારી જન હોય, તેઓને ગોડાઉન હોય, દુકાન હોય, વેપારમાં હંમેશા માટે અમે તેમની સાથે છીએ અને અમારી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ઝાલોદનો સર્વાંગી વિકાસ થાય, સમતોલ વિકાસ થાય, સૌ ખેડૂત ભાઈ બહેનોને પૂરતા પ્રમાણમાં અમે ન્યાય આપવા માટે કટિબદ્ધ છીએ અને કટિબદ્ધ રહેવાના છે.
સર, સામે પક્ષવાળા જે કોર્ટમાં ગયા છે, કોર્ટમાં આપની કેવી રીતે જીત થઈ?
નામદાર હાઈકોર્ટમાં એ લોકો ગયા હતા, પણ નામદારો હાઈકોર્ટની અંદર હાઈકોર્ટના બીજા જોઈન્ટ જજ એવા મોનાબેન ભટ્ટ સાહેબના અધ્યક્ષ સ્થાને 15મી એપ્રિલ 2025ના રોજ મંગળવારે સવારના 11થી તો 3:30 વાગ્યા સુધી દલીલો ચાલી, પણ તેઓ પાયા વિહોણી અમારા વિરોધમાં રજૂઆત કરેલી હતી. નામદાર ન્યાયાધીશ સાહેબે વન સાઈડ તેઓની ચૂંટણી સ્થગિત કરવાની જે રીટ હતી એને ફગાવવામાં આવેલ છે અને અમારા તરફે ચુકાદો આપી આજે અમારી ચૂંટણી કરી અને ચેરમેન તરીકે અમને આ એપીએમસીનો સરળ અને પારદર્શક વહીવટ કરવા માટેની જવાબદારી સોંપેલી છે.
Thank you.